મારે જવું પડશે.
બોલ શ્રી મહાકાળી માત કી.
શું મારો ભાઈ રક્તબીજ મરાયો? તો તો હવે મારે મારી માયાવી શક્તિથી આ સુંદરીને કબજે કરી અને મારી પટરાણી બનાવે છૂટ્યો. હે સુંદરી, હજી કહીશું માની જા, હું કોણ? માયાસુર. જેમ રાત વધતી જશે તેમ મારી માયા વધતી જશે. માટે કહું છું કે માની જા, સ્વર્ગ, પાતાળ કે મૃત્યુલોક એમાં મને મારી શકાય તેવા નથી. મને દેવનું વરદાન છે. માટે કહું છું કે માની જા.
અરે દુષ્ટ મહિષાસુર, હું જગદંબા, હું નવદુર્ગા, અરે હું નવચંડી.
અરે તારી અબળાથી શું થવાનું હતું? માટે કહું છું હે સુંદરી, માની જા દાખલા.
એ પૃથ્વીમાં પ્રગટાણે માડે, હે પૃથ્વીમાં પ્રગટાણે માણે દેવોના તેજથી દયાળે, નવ ચંડી દુર્ગા ભવાને મા મોરચે યાજ મંડાણે. હે પૃથ્વીમાં પ્રગટાણે દેવોના તેજથી દયાળે, નવ ચંડે દુર્ગા ભવાને માણે મોરચે યાજ મંડાણે.
અરે આ નારી મને પોસવા નહીં દે, માટે મારે મારી બીજી શક્તિનો ઉપયોગ કરવો પડશે. હા,
અરે દુષ્ટ મહિષાસુર, તારે ભાગવું હોય તો ભાગ, તારો નાશ નક્કી છે.
હાય સુંદરી,
ભાગ મહિષાસુર, ભાગ, ભાગવું હોય
મહિષાસુર હતો મા દાનવ દાનવ, હે મહિષાસુર હતો મા દાનવ, એની હાકે રે ડરતા માનવ. ડરે પશુ પંખીઓ બહુ બહુ, ડરે દેવો વિનવે છે સૌ. હે મહિષાસુર મારવા માટે એ ફાકડો ક્રોધમાનો ફાટે, એ રાજીમાં સાવજ માથે ઓલો ભાગો મહિષાસુર વાટે.
ભાગ મહિષાસુર ભાગ, તારો નાશ નક્કી છે.
આવી રીતે માં નવદુર્ગા રણચંડી બની અને મહિષાસુરની પાછળ પડી છે. મહિષાસુરનો વધ કરે છૂટકો છે, પણ એ આવતીકાલે માં નવદુર્ગા માં નવદુર્ગા મહિષાસુરનો વધ કરશે. અને કાલે માં બોટ, માં બલાડ અને માં બહુચર અને માં બાલવીનું પ્રાગટ્ય છે. તો એ વેશભૂષામાં જે બાળાઓના નામ આવ્યા છે ફરી રિપીટ કરું છું. બુટમાં જાની હાર્દીબેન મયુરભાઈ અનિલભાઈ, બલાડમાં બારિયા નિમિષાબેન હરેશભાઈ ભરતભાઈ, માં બહુચર જાની વિશ્વાબેન ગુણવંતભાઈ નંદલાલભાઈ, માં બાલવી ડાભી સેજલબેન પ્રહલાદભાઈ અર્જણભાઈ. અને આવતીકાલ માં જગદંબાના યજ્ઞના અજમાન બારિયા પ્રવીણભાઈ વેલજીભાઈ, બારિયા પ્રવીણભાઈ વેલજીભાઈ.
હાલો હાલો
યજ્ઞમાં જેને બેસવાનું છે પ્રવીણભાઈને એ સવારે નવ વાગ્યે અહીંયા હાજર થાય, જેથી કરીને યજ્ઞ શરૂ થઈ જાય.
હાલો હાલો.
અને બને ત્યાં સુધી ભાઈ વરસાદ છે, હાથી કામ કંઈ કરવા જેવું છે નહીં, પણ છતાં બળદ હોય ધોહરે ન નાખે એવી અમારી એક નમ્ર અપીલ છે. જય માં બહુચર. અને ચોકમાં યજ્ઞ હોવાના હિસાબે માં બાલી બહુચરના દરેક માય ભક્તોને અમે અહીંથી જાહેર આમંત્રણ પાઠવીએ છીએ કે કાલ બને એટલો ચોકમાં હાજરી દેજો અને મા બહુચરની સેવાનો લાભ લેજો. જય માં બહુચર.
ભજો માત બહુચરા ભાવે ભવાની,
એ ભજો માત બહુચરા ભાવે ભવાની,
હે ભાવે ભવાની માતુ સો ભવાની,
એ ભાવે ભવાની માતું સો ભવાની,
હે ભાવે ભવાની માતુ સો ભવાની,
ભાવે ભવાની માતું સો ભવાની,
એ કુકડિયા ભોજન કર્યામાં,
કુકડિયા ભોજન કર્યામાં,
એ કુકડિયા ભોજન કર્યામાં,
કુકડિયા ભોજન કર્યામાં,
એ તળિયા તાવા માયમાં બહુચરા,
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 એ ભજો માત બહુચરા ભાવે ભવાની,
એ ભજો માત બહુચરા ભાવે ભવાની,
એ ભાવે ભવાની માતુ સો ભવાની,
એ ભાવે ભવાની માતુ સો ભવાની.
એ મુવા મરગ બોલાવિયામાં,
કુવા મરકમો આવ્યામાં,
એ મુવા મરગ બોલાવિયામાં,
કુવા મરકમો આવ્યામાં,
એ મોગલ તણા ઘટ માયમાં બહુચરા,
એ મોગલ તણા ઘાટ માયમાં બહુચરા,
એ મોગલ તણા ઘટ માયમાં બહુચરા,
એ મોગલ તણા ઘાટ માયમાં બહુચરા,
એ ભજો માત બહુચરા ભાવે ભવાની,
એ ભજો માત બહુચરા ભાવે ભવાની,
એ ભાવે ભવાની માતુ સો ભવાની,
એ ભાવે ભવાની માતુ સો ભવાની.
એ ઘોડીનો ઘોડો કર્યો માં,
ઘોડીનો ઘોડો કર્યો માં,
ઘોડીનો ઘોડો કર્યો માં,
ઘોડીનો ઘોડો કર્યો માં,
એ મેરી નો કીધો બ્રદમાં બહુચરા,
એ બૈરીનો કીધો મદમાં બહુચરા,
એ મેરી નો કીધો બ્રદમાં બહુચરા,
એ મેરીનો કીધો મદમાં બહુચરા,
એ ભજો માત બહુચરા ભાવે ભવાની,
એ ભજો માત બહુચરા ભાવે ભવાની,
એ ભાવે ભવાની માતુ સો ભવાની,
એ ભાવે ભવાની માતુ સો ભવાની.
એ દાસ વલ્લભની રે વિનતીમાં,
દાસ વલ્લભની વિનંતીમાં,
એ દાસ વલ્લભની રે વિનતીમાં,
દાસ વલ્લભની વિનંતીમાં,
એ શક્તિ માતા જો સાયમાં બહુચરા,
શક્તિમાં થાજો સાયમાં બહુચરા,
એ શક્તિ માતા જો સાયમાં બહુચરા,
માતાયો સાયમાં બહુચરા.
હે ભજો માત બહુચરા ભાવે ભવાની.
કે ભજો માત બહુચરા ભાવે ભવાની.
હે ભાવે ભવાની માતુ સો ભવાની.
ભાવે ભવાની માતુ તો ભવાની.
હે ભાવે ભવાની માતુ સો ભવાની.
ભાવે ભવાની માતુ તો ભવાની.
બોલો ભેર ભેર બહુચર માત આજના ઉત્સવની.
બહુચર માત કી જય. ઉત્સવની જય.
બોલો ભેર ભેર બહુચર માત.
ભેર બહુચર માત કી જય.